જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશયો. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો પેજ બસો ત્રેસઠ અને બસો ચોસઠ એ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. શ્રી કૃષ્ણ શરણમ. કે ભગવાન મર્યા પછી નહીં, પરંતુ મર્યા પહેલાં પણ મુક્તિ આપે છે. આ વિશે વાલા વૈષ્ણવ આપણે પુષ્ટિ પ્રસંગ જોઈએ કે શ્રી વલ્લભાચાર્ય આપણા મહાપ્રભુજી કહે છે કે જ્ઞાન માર્ગ અનુસાર ભગવાન કંઈ ખાતા જ નથી. ભક્તિ માર્ગી વૈષ્ણવ રૂપી ગોવાળો કહે છે ભગવાને માટી ખાધી. ભક્તો માને છે કે ભગવાન આરોગ્ય છે. હવે મુખ દર્શનને બહાને યશોદાને વિશ્વરૂપના દર્શન પણ કરાવ્યા, પરંતુ ઈશ્વરના સ્વરૂપનું જ્ઞાન છે એ લીલામાં વિઘ્ન કરે. એટલે શ્રી સુખદેવજી વર્ણન કરે છે કે વૈષ્ણવી વ્યતનોન્માયા પુત્ર સ્નેહમયી વિભહ, એટલે પોતાના પુત્ર સ્નેહવાળી વૈષ્ણવી યોગમાયાને તેને યશોદાના હૃદયમાં સંચાર કરી દીધો. એટલે યશોદાને કૃષ્ણના સાચા સ્વરૂપનું ભાન થતું નથી અને યશોદાને એમ થાય છે કે મારો બાળક જ છે, કારણ કે જ્યારે વધારે જ્ઞાન હોય છે ભગવાનથી દૂર રાખે છે, એટલે આ સ્વરૂપનું જ્ઞાન છે વિઘ્ન કરે. એટલે માયાને યોગમાયાને આવવા દીધી. એટલે જશોદા ફરીથી વિસરી ગયા કે આ મારો બાળક છે, ભગવાન છે, અને બાળક સમાન માનવા લાગ્યા. હવે ફરીથી તેઓ કૃષ્ણને પોતાનો પુત્ર માનવા લાગ્યા. પૂતનાએ અનેક બાળકોને મારેલા. પૂતનાના વધ સમયે તે અનેક બાળકો પૂતનાના સ્તન મારફત પ્રભુના પેટમાં ગયા. અવિદ્યાના સંસર્ગમાં આવેલા જીવોનો ઉદ્ધાર સંતના ચરણની રજ વગર વાલા વૈષ્ણવ થતો જ નથી. ગોકુળમાં અનેક ઋષિઓ ગાયો થઈ આવેલા. તેમના ચરણની રજ હું પેટમાં ઉતારું એટલે મારા ઉદરમાંના જીવોનો ઉદ્ધાર થશે. તે જીવોનો ઉદ્ધાર કરવા શ્રી કૃષ્ણે માટી ખાધી. હવે પ્રભુના હૃદયમાં જઈને રહેવું અથવા પરમાત્માને હૃદયમાં રાખવો એ નિરોધ કૃષ્ણ લીલા એ નિરોધ લીલા છે. આત્મા નિરાકાર અને મુક્ત છે, છતાં મનને લીધે તેને બંધન થાય જ છે. ભગવાન મર્યા પછી નહીં, પરંતુ મર્યા પહેલાં પણ મુક્તિ આપે છે અને પ્રભુ પ્રેમમાં હૃદય પીગળે એટલે એ મુક્તિ છે. વાલા વૈષ્ણવ, પ્રભુ પ્રેમમાં સંસાર ભૂલાય એટલે એ મુક્તિ છે. મન મરે એટલે મુક્તિ મળે જ છે. મન મરે એટલે નિરોધ થાય અને નિરોધ થાય એટલે મુક્તિ મળે. અને મુક્તિ મર્યા પછી મળતી નથી, મર્યા પહેલાં જ મળે છે. જેને જીવતા મુક્તિ ન મળે તેને મર્યા પછી મુક્તિ મળવી કઠણ જ છે. શરીર ઇન્દ્રિયોની હયાતીમાં જેને ભજનાનંદ પ્રાપ્ત થાય છે તેને શરીર છોડ્યા પછી પણ પરમાનંદનો અનુભવ થાય જ છે. ભાગવત શાસ્ત્ર એવું નથી કે મર્યા પછી મુક્તિ આપે. મર્યા પછી મુક્તિ મળી છે તેનું પ્રમાણ શું? મહાપુરુષો તેથી મુક્તિને જીવન મુક્તિ પણ કહે છે. આ દેહ અને ઇન્દ્રિયોને સંબંધ હોવા છતાં શરીર અને ઇન્દ્રિયોની હયાતીમાં મુક્તિ મળવી જ જોઈએ. મુક્તિના બે પ્રકારો છે, પેલું વિદેહ મુક્તિ અને બીજી કૈવલ્ય મુક્તિ. હવે કમળ જેમ પાણીથી અલિપ્ત રહે છે તેમ જ્ઞાની પુરુષો સંસારમાં રહેવા છતાં પણ સંસારથી અલિપ્ત રહે છે. સંસારની માયાજાળ તેને ફસાવતી જ નથી.
એટલે જગત ન દેખાય એટલા માટે જ્ઞાની પુરુષો આંખ બંધ કરીને બેસે છે, પણ જગત એવું છે કે આંખ બંધ કર્યા પછી પણ દેખાય છે. હવે અંદરનો સંસાર શરૂ થાય છે. બહારનો સંસાર છે ભક્તિમાં વિઘ્ન કરતો જ નથી. હવે વાલા વૈષ્ણવ, બહાર ગમે એટલું સંસારમાં આધિ વ્યાધિ ઉપાધિ હોય, સંસાર એને ક્યારેય ભક્તિમાં વિઘ્ન નથી કરતો, પરંતુ અંદર જો આપણે અલૌકિક ભાવ રાખીએ તો ભગવાનનું આપણે ભજન સારી રીતે કરી શકીએ. પણ જે સંસાર મનમાં છે તે વિઘ્ન કરે છે, એટલે મનમાં હંમેશા અલૌકિક ભાવ રાખવો તો જ આપણું સેવામાં ધ્યાન રહી શકે. મનમાંથી સંસારને કાઢી નાખો તો લાભ જ છે. હવે નાવડી રહે છે જળમાં, પણ નાવડીમાં જળ આવે તો તે ડૂબે છે. હવે જ્ઞાની પુરુષો સાવધ રહે છે કે બહારની સંસાર માયામાં મન લાગે નહીં. હવે સંસાર બાધક થતો નથી. વિષયોનું ચિંતન કરતા વિષયોમાં જે આસક્તિ ઉત્પન્ન થાય છે ને તે બાધક કરે છે. વાલા વૈષ્ણવ, સંસાર સુખ આપે છે તે કલ્પના માત્ર બાધક જ છે. જ્ઞાની પુરુષો હોય છે એ શરીરનો આવશ્યક વસ્તુ તરીકે સ્વીકાર કરે છે, પરંતુ સંસારનું સુખ એ સાચું સુખ નથી અને તે કેવળ ભાસ જ છે એમ તે સતત એ ધ્યાન રાખતા રહે છે. હવે દ્રશ્ય પદાર્થમાંથી દ્રષ્ટિ હટાવી જાય અને દ્રષ્ટામાં દ્રષ્ટિ સ્થિર થાય ને ત્યારે આનંદ મળે જ છે. દ્રશ્યના દ્રષ્ટાને સાક્ષી કહે છે. દ્રશ્ય તો એ દુઃખરૂપ છે, દ્રષ્ટા માત્ર આનંદરૂપ છે. દ્રશ્યમાંથી જ્યારે દ્રષ્ટિને સ્થિર કરશો ને તો આનંદ જ મળશે. જગત રહેવાનું, જગતના વિષયો પણ રહેવાના, શરીર રહેવાનું, મન પણ રહેવાનું. જગતને છોડીને ક્યાં જશો વાલા વૈષ્ણવ? જગત સાથે તો આપણે એકદમ ઓતપ્રોત થઈ ગયા છે, પરંતુ આ જગતમાં જે લૌકિક છે એ બધું દૂર રાખવું જોઈએ અને અલૌકિકને જ આપણે વાલા વૈષ્ણવો ધ્યાનમાં રાખવું જોઈએ. અજ્ઞાની જીવ છે એ જગતને ભોગ દ્રષ્ટિથી જુએ છે, જ્યારે જ્ઞાની છે એ જગતને ભગવત દ્રષ્ટિથી વાલા વૈષ્ણવ જુએ છે. હવે લૌકિક નામરૂપમાં આસક્તિ એ માયા. જ્યારે લૌકિકમાં કોઈને વધારે રુચિ લાગે છે, પુત્ર, પરિવાર, ઘર, ધન પાછળ બહુ દોડે છે, ત્યારે આપણે એમ કહીએ છીએ કે આ લૌકિકમાં જ આને માયા લાગે છે, આ માયાનું આવરણ આને ચડેલું છે પૂરેપૂરું, એટલે એને ભગવાનમાં મન જતું નથી અને બહારની દુનિયામાં અને માયામાં જ સતત છે. હવે અલૌકિક નામરૂપમાં આસક્તિ એ ભક્તિ કહેવાય છે. તો કોઈ વૈષ્ણવ છે ખૂબ જ ભગવતી હોય તો સદા એનું મન છે અલૌકિકમાં જ રાખતું હોય છે અને તેને સતત ઠાકોરજીમય એનું જીવન હોય છે, તો આને તે ભક્તિ કહી શકાય. હવે એ ભાવના વગર ભક્તિ માર્ગમાં સીધી મળતી જ નથી. આત્માને મુક્ત કરવાનો નથી, એ તો મુક્ત જ છે. નિરોધ એટલે પ્રભુના હૈયામાં નિવાસ કરવો. વિરોધ અને વાસના નિરોધને પ્રતિબંધિત કરે છે. જ્યાં સુધી હૈયામાં વિરોધ હોય ને ત્યાં સુધી નિરોધ થતો જ નથી. વિરોધ અને વાસના જીવમાંથી ઉડી જાય ને એટલે આપોઆપ નિરોધ થઈ જાય છે. હવે મુક્તિ ક્યારે મળે? તો શરીર મરવાથી મુક્તિ મળતી નથી, મન મરવાથી મુક્તિ મળે છે. મનનો નિરોધ એ જ મુક્તિ છે. એટલે વાલા વૈષ્ણવ કહે છે ને, મન છે એ ખૂબ ચંચળ છે. એકવાર જો પ્રભુમાં મન લાગી જાય તો મુક્તિ મળી જ જાય છે. દસમ સ્કંદમાં નિરોધ લીલા સંસારના સર્વ વિષયોમાંથી મન હટી જાય ને અને ઈશ્વરમાં મળી જાય તો તે સાચી મુક્તિ વાલા વૈષ્ણવો કહી શકાય. એટલે સંસાર ઉપરથી આસક્તિ છોડી અને અલૌકિક એવા પ્રભુમાં લગાડવા જોઈએ, એ જ સાચી મુક્તિ કહેવામાં આવી છે. તો આ પ્રસંગ અહીંયા મારો પૂરો થાય છે. હવે આપણે સ્કંદ દસમાનો પેજ બસો ચોસઠનો આપણે પ્રસંગ વાલા વૈષ્ણવો જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. શ્રી ભાગવત ભગવાન કી જય. હવે માયા એવી કે વૈરાગ્યને ટકવા દેતી નથી. હવે વાલા વૈષ્ણવ, આપણે સંસારમાં જોઈએ જ છીએ કે પરમાત્મા છે આ આનંદ સ્વરૂપ છે અને મન અર્ધચેતન છે. મન સંસારના વિષયો સાથે એક થતું નથી, કારણ સંસાર તો જડ છે અને ધન છે અચેતન છે. હવે સજાતીયમાં સજાતીય મળે, ઈશ્વર સિવાય મન કોઈની સાથે અભિન્ન થતું નથી, હવે એક થતું જ નથી. અતિ કામી હોય તો પણ કામસુખ ભોગવ્યા પછી એનું મન સ્ત્રીમાંથી હટી જાય છે. ભલે પછી ફરીથી તેને ઈચ્છા જાગૃત થાય, પણ તે સમયે તો તેને ધૃણા જ થશે. એવી ધૃણા કાયમ ટકે ને તો બેડો પાર છે. વૈરાગ્ય આવે છે પણ તે ટકતો જ નથી. હવે વિષય ભોગવ્યા પછી પણ ધૃણા વૈરાગ્ય આવે તો નકામું, તે ક્ષણિક છે. મનુષ્યને વૈરાગ્ય આવે છે પણ માયા તો એવી છે કે વૈરાગ્યને ટકવા જ દેતી નથી. એટલે કોઈ એમ કહે છે કે મારે પ્રભુ ભજન કરવું છે, પરંતુ ક્યારેક એવા વિઘ્નો આવી જાય છે અને એવી માયા આવી જાય છે તે ભક્તિ કરવા દેતી નથી અને વૈરાગ્ય પણ ટકતું નથી. સંસારના જડ પદાર્થ સાથે મન એક થતું જ નથી. ફક્ત ઈશ્વર સાથે જ મન એકાકાર થઈ શકે છે. કૃષ્ણ લીલા એ મનનો નિરોધ પ્રભુના હૃદયમાં નિવાસ કરવા માટે જ છે. પૂર્વજન્મનું શરીર મરી ગયું છે, પણ પૂર્વજન્મનું મન તો મન લઈને જ આ શરીર આવ્યું છે. એટલે આપણે કહેવાય છે કે માણસ મરે છે ત્યારે તેનો આત્મા બીજામાં ચાલ્યો જાય છે અને ડેડ બોડી છે એ બાળવામાં આવે છે અને બીજે જ્યાં જન્મ લે છે ત્યાં જન્મ નવો છે, પરંતુ એ આત્મા તો પહેલાંનો જ છે. એટલે આમ પૂર્વજરી જન્મનું શરીર મળી ગયું હોય, પરંતુ એ આગળના જન્મનું મન લઈને જ આ શરીર આવે જ છે વાલા વૈષ્ણવ. આ રીતે ફક્ત મનનો જ ફેરફાર થાય છે. હવે જીવાત્મા સાથે મન જાય છે, તેથી શરીર કરતાં મનની કાળજી વિશેષ રાખવાની વાલા વૈષ્ણવો જરૂર છે. એટલે કહે છે કે મન ચંગા તો કાથરોટમાં ગંગા. એટલે મન જ આપણું શુદ્ધ હોવું જોઈએ. સંસારની કોઈ પણ વસ્તુ બગડે કે નાશ પામે તો બીજી વસ્તુ મળશે, પરંતુ જો એકવાર મન બગડી જાય ને વાલા વૈષ્ણવ, તો બજારમાં બીજું મન ક્યાંય વેચાતું મળતું જ નથી. જીવાત્મા મન છોડે છે ત્યારે મન બગડી જાય છે, માટે મનને સાચવજો. ગીતામાં કહ્યું છે કે મારો અંશ જે જીવાત્મા છે તે ત્રિગુણમયી માયામાં સ્થિર થઈને મન સહિત પાંચેય ઇન્દ્રિયોનું આકર્ષણ કરે છે. જીવાત્મા મનનો આશ્રય કરીને આ વિષયનો ભોગવે છે, એટલે મન મનુષ્યના મર્યા પછી સાથે જ રહે છે.
શરીર મરે છે પરંતુ મન મરતું જ નથી. મન ક્યારે મરે? હવે જ્યારે તે મનમોહન સાથે એક થઈ જાય ને ત્યારે, એટલે કે જો મન મરે ને તો મુક્તિ મળે છે. વિષયોમાં જવાથી મન મરતું નથી, પરંતુ આ જ મન ઈશ્વરનું ચિંતન કરે, ધ્યાન કરે તો તે ઈશ્વરને પ્રાપ્ત કરી શકે છે. કોઈના ગુરુ થવાની ઈચ્છા ન રાખશો. તમારે ગુરુ થવું હોય તો તમારા મનના ગુરુ થાવ. રામદાસ સ્વામીએ મનને બોધ આપ્યો છે. મન સજ્જના ભક્તિ પથેચી જાવે, તરી શ્રી હરિ પાવીજીતો સ્વભાવે. એટલે કે હે મન, સજ્જન લોકો જે ભક્તિ માર્ગથી જાય છે તે ભક્તિ માર્ગનું તું અનુસરણ કર, ત્યારે જ તને સ્વાભાવિકપણે શ્રી હરિ મળશે. સંસારમાં જે નિંદનીય કર્મ છે તે છોડવું જ જોઈએ અને સંસારમાં જે વંદનીય છે તે સૌએ એકાગ્રતાથી કરવું જોઈએ અને તેને વંદનીય કર્મ છે એને અપનાવવું જોઈએ. મન તું પાપ કેમ કરે છે? મન તું સજ્જન થઈને દુર્જન જેવું કામ કેમ કરે છે? હવે આ લાડુમાં ઝેર છે એમ કોઈ કહે તો તે લાડુ તમે ખાશો નહીં. હવે તમે મનને સમજાવો, આ સંસારના વિષયોમાં તો ઝેર છે, તું ખાઈશ નહીં, ખાઈશ તો તું દુઃખી થઈશ. સંસારના વિષય સુખમાં દોષ દ્રષ્ટિ રાખો. એટલે વાલા વૈષ્ણવ કહેવામાં આવે છે કે કોઈ કહે કે લાડુ ઝેરવાળા છે તો આપણે ખાતા નથી, તો આ સંસારમાં પણ એવું વિષયવાળું ઝેર છે તો આપણે ન ખાવું જોઈએ. એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર વગેરે છે એ બધા અવગુણોને કાઢી નાખવા જોઈએ સંસારમાંથી અને ફક્ત મન શુદ્ધ રાખવું જોઈએ. હવે શંકરાચાર્ય પણ મન માટે કહે છે કે ભવ સુખે દોષાનું સંધિયતામ, એટલે માટે ગુરુ થવા કરતાં શિષ્ય થવું સારું છે, કારણ કે જેના ગુરુ થાઓ તે શિષ્ય કંઈ પાપ કરે તો તે શિષ્યના પાપની જવાબદારી ગુરુ પર આવે છે. આત્મા એ મનનો ગુરુ છે, માલિક છે. હવે આત્મા તો મુક્ત છે, મુક્તિ મળે છે મનને. હવે મન સંસારના વિષયનું ચિંતન કરે અને સંસારમાં ફસાય તો તે સંસારના વિષયનું ચિંતન છોડી દે તો મુક્તિ જ છે. પરંતુ જીવ એવો અભાગ્યો છે કે સતત તેને સંસારના વિષયોનું ચિંતન કર્યા કરે છે અને માયામાં જ રચ્યા કરે છે. હવે આપણે જ્યારે નિદ્રા કરીએ છીએ ત્યારે નિદ્રામાં મન નિર્વિષય બને છે, એટલે નિદ્રામાં આનંદનો અનુભવ થાય છે. એટલે આપણે જ્યારે સૂઈએ છીએ વાલા વૈષ્ણવ ત્યારે માયા કે કાંઈ સ્પર્શતું નથી, એટલે આપણે પરમ સુખની ઊંઘ કરી શકીએ છીએ અને આપણે આનંદનો પણ અનુભવ થાય છે. તો આવી રીતના મન છે સદાય પ્રભુમાં જ રાખવું જોઈએ અને બહારના જે વિષયાસક્ત છે એમાંથી છોડી દેવું જોઈએ, એ આ પ્રસંગ પરથી આપને જાણવા મળે છે. તો વાલા વૈષ્ણવો, અહીંયા મારા બંને પ્રસંગ પૂરા થાય છે અને આ પ્રસંગ કહેવામાં કંઈ ભૂલ રહી ગઈ હોય તો આ પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો. જી સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.